ભાભરમાં જે રેલી યોજાઈ રહી છે તેમાં આપણે બે આગેવાનો પણ છે, એમની સાથે વાત કરીએ. વસરમજી, શું માગણી છે તમારી, કેમ રેલી કાઢવામાં આવી છે?
આમ તો ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા છે, પણ બનાસકાંઠા જિલ્લો વસ્તીને વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. તેમાં હમણાં જ ગુજરાત સરકારે વિભાજન કરીને થરાદ જિલ્લો આપ્યો છે. થરાદ જિલ્લા સામે વાંધો નથી, પણ અમારે ભાભર તાલુકાને ઓગડ જિલ્લો બનાવવામાં આવે અને જે તે વખતે મુખ્યમંત્રી હતા ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હાલના વડાપ્રધાન છે, તેમણે ઓગડ ઓગડ ખાતે ઓગડ ધામે આવેલા અને એમણે એમના પ્રવચનમાં અને વાત કરેલી કે ભવિષ્યમાં પણ સમય આવશે ઓગડ જિલ્લો બનશે, પણ હજુ આ સમય આવી ગયો છે તો ઓગડ જિલ્લો આપે તેવી ભાભરની જનતાની માગણી છે, ભાભર તાલુકાની.
જે ઓગડ જિલ્લાની માગણી પણ કરી રહ્યા છે. આપણી સાથે એક બીજા આગેવાન છે, તેમની સાથે આપણે વાત કરીએ. કેમ તમારે થરાદ જિલ્લો પસંદ નથી અને તમારે ઓગડ જિલ્લો કરવાનું કારણ શું?
અમારે વર્ષોથી પાલનપુર જ બધું લેવડ દેવડ અને કોઈ પણ અભ્યાસ માટે અને તમામ રીતે અનુકૂળ અમારે પાલનપુર છે વર્ષોથી. અને આ થરાદ એ અમારી આખી અવળી દિશા પડે છે, એ બાજુ અમારો કોઈ વ્યવહાર નથી, એમની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એટલે અમારે જે પણ અભ્યાસ માટે કે લેવડ દેવડ માટે કે સરકારી કામકાજો માટે અમારે પાલનપુર અનુકૂળ છે કે ભાભરને પાલનપુર પાલનપુરમાં જ આવે અથવા ઓગડ જિલ્લો જાહેર કરે.
તો ભાભર શહેર અને તાલુકાની માગણી છે કે ઓગડ જિલ્લો આપવામાં આવે, અમારે થરાદ તાલુકામાં જવું નથી. મહેન્દ્ર પટેલ, GSTV, ભાભર, બનાસકાંઠા.
આ સાથે જ સમાચારમાં બસ આટલું જ. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ દંતકાંતિ ફ્રેશ એક્ટિવ જેલ. વધારે તાજગીનું આ છે નવું નામ.
જમીન માપણી સહિત વિવિધ મુદ્દે દ્વારકાના ખંભાળિયામાં ખેડૂત મહાસંમેલન. મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. congress અને આપના નેતાઓએ સરકારને ઝાટકી. મહાકુંભમાં નાસભાગની ઘટના બાદ પ્રોટોકોલમાં ફેરબદલ. મેળાનો સંપૂર્ણ વિસ્તાર નો વ્હીકલ ઝોન જાહેર. તમામ વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. કેનેડાની એજન્સીની કબૂલાત, ખાલિસ્તાની નિજ્જરની હત્યામાં નહોતી ભારતની ભૂમિકા. ચૂંટણીમાં દખલના આરોપને ભારતે ફગાવ્યા. પોન્ઝી સ્કીમ થકી કરોડોનું ફુલેકું ફેરવનારા ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજી પર આજે સુનાવણી. સરકારે જામીનનો કર્યો છે વિરોધ. અંબાજીમાં કોરિડોર માટે પચાસ વર્ષથી રહેતા લોકોના ઘર તૂટ્યા. ઘરનો સામાન પણ ન લઈ જઈ શક્યા. પોલીસ બંદોબસ્ત વચ્ચે થઈ ડિમોલિશનની કામગીરી. અમેરિકામાં પ્રવાસી વિમાન અને હેલિકોપ્ટર વચ્ચે ટક્કર. નદીમાં ખાબક્યો કાટમાળ. વિમાનમાં સવાર હતા ચોસઠ લોકો.
નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો જીએસટીવી. સૌપ્રથમ વાત જુનાગઢની. જુનાગઢ congress કાર્યાલયમાં બબાલ થઈ હતી. કાર્યકારી અધ્યક્ષ અમિત પટેલના અભિવાદન સમારોહમાં બબાલ થઈ હતી. આ બબાલ congress કાર્યકરે મચાવી હતી. શહેર congress પ્રમુખ મનોજ જોશીએ પૈસાની પૈસાની લેતી દેતી કર્યાના આક્ષેપ સાથે બબાલ કરી હતી. બબાલ કરનાર કરસન સોલંકી નામના કાર્યકરની પોલીસે અટકાયત કરી. સંવાદદાતા હિરેન જોડાયા છે. હિરેન, શું જાણકારી?
જુનાગઢ congress કાર્યાલય ખાતે કાર્યકારી પ્રમુખ અમિત પટેલનો અભિવાદન સમારોહ હતો અને આ કાર્યક્રમમાં અચાનક કરશન સોલંકી નામના જે વ્યક્તિ છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને બબાલ કરી હતી. આ અંગે કોંગ્રેસના આગેવાનોએ પોલીસને જાણ કરી હતી અને પોલીસ આવી અને હાલ જે કરશન સોલંકી છે તેની અટકાયત કરી છે. સમગ્ર મામલે જે નિરીક્ષક છે પુંજાભાઈ વંશ, તેણે આક્ષેપ કર્યો છે કે આ સમગ્ર કાવતરું છે તે ભાજપના ઈશારે થયું હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. કેમ કે કોંગ્રેસની સાથે કરશન સોલંકીને કોઈ લેવા દેવા નથી, તેમણે પણ ઈશારે જ આ સમગ્ર કૃત્ય છે તે કરવામાં આવ્યું હોય. આ અંગે જે કોંગ્રેસના આગેવાનો છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જી.
જી, આભાર. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વોર્ડ નંબર પાંચમાં આવેલી દ્વારકાપુરી સોસાયટીમાં લોકોએ વિરોધના ભાગરૂપે ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાના બોર્ડ લગાવ્યા છે. રોડ, રસ્તા, ગટર પાણી સહિતના મુદ્દે અનેકવાર રજૂઆત બાદ પણ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી. અવારનવાર મનપામાં પ્રાથમિક સુવિધા મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિકોએ એક નિર્ણય કરી જવાબદારોની આંખ ઉઘાડવાનો નિર્ણય લીધો છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી દુર્ઘટનામાં ધરપકડ કરાયેલા ત્રણ સરકારી કર્મચારીઓના જામીન ગુજરાત હાઈકોર્ટે મંજૂર કર્યા છે. કોર્ટે એટીપી રાજેશ મકવાણા, ગૌતમ જોશી અને એન્જિનિયર જયદીપ ચૌધરીને જામીન મુક્ત કર્યા છે. આ સાથે જ કોર્ટે એમડી સાગઠિયા, ઇલેશ ખેર તેમજ અશોકસિંહ અને કિરીટસિંહ જાડેજાના જામીન નામંજૂર કર્યા છે. તો એમડી સાગઠિયા, ઇલેશ ખેર તેમજ અશોકસિંહના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી દુર્ઘટનાના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણ સરકારી કર્મચારીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે હાઈકોર્ટ તરફથી, જ્યારે અન્ય ત્રણ લોકોના જામીન નામંજૂર કર્યા છે. એટીપી રાજેશ મકવાણા, ગૌતમ જોશી અને જયદીપ ચૌધરીના જામીન મંજૂર કર્યા છે.
જ્યારે એમડી સાગઠિયા, ઇલેશ ખેર તેમજ અશોકસિંહ કિરીટના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. સંવાદદાતા લકીરાજ જોડાયા છે. લકીરાજ, શું જાણકારી હાઈકોર્ટ તરફથી જે નિર્દેશ સામે આવ્યો છે જામીનને લઈને તેને લઈને?
જે આપને જણાવી દઉં કે ટીઆરપી ગેમ ઝોનની જે ગોઝારી ઘટનામાં ત્રણ જેટલા સરકારી કર્મચારીઓના જામીન છે તે હાઈકોર્ટ દ્વારા મંજૂર છે તે કરવામાં આવ્યા છે. એટીપી રાજેશ મકવાણા, એટીપી ગૌતમ જોશી તેમજ એન્જિનિયર જયદીપ ચૌધરીના જામીન જે થઈ ચુક્યા છે અને જામીન ઉપર તેને મુક્ત છે તે કરવામાં આવ્યા છે. તો હજુ એમજી સાગઠિયા, ઇલેશ ખેર તેમજ અશોકસિંહ અને કિરીટસિંહ જાડેજાના જામીન છે તે હાઈકોર્ટ દ્વારા જે નામંજૂર છે તે કરવામાં આવ્યા છે. આ સમગ્ર કેસમાં પંદર જેટલા આરોપીઓ જેલ હવાલે હતા, તેમાંથી ત્રણ જેટલા આરોપીઓ છે તે હાલ તો જામીન ઉપર મુક્ત થયા છે. જી.
જી, આભાર. મહેસાણા ખાતે મહાનગરપાલિકા દ્વારા સતત ચોથા દિવસે દબાણો તોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. કોર્પોરેશને અહીં બસો કરતા વધુ દબાણો દૂર કર્યા હતા. મહેસાણા મનપા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાલમાં રાધનપુર રોડ પર ચાલી રહી છે. ત્રણ જેસીબી સહિત ટ્રેક્ટર અને મનપાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો સંવાદદાતા સંકેત લાઈવ આપણી સાથે જોડાયા છે. સંકેત, દબાણની કામગીરી જે હાથ ધરવામાં આવી છે, શું જાણકારી?
વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની જાહેરાત થતાની સાથે જ હાલ મહાનગરપાલિકાની દબાણ શાખાનું તો હાલ સક્રિય થયું હતું, હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મહેસાણા રાધનપુર રોડ ઉપર જે કહી શકે જે વિસ્તાર છે મહેસાણાનો, તે વિસ્તાર ઉપર હાલ દબાણ તોડો આંદોલન જે શરૂ કરાયું છે તેવી પરિસ્થિતિ ચોક્કસથી મહેસાણા જે મહામનપા ઊભી કરવામાં આવી છે, દબાણ શાખા દ્વારા કરવામાં આવેલી છે. તેમાં બસો થી અધિક હાલ દબાણો તોડવાની તજવીજ આજે ચોથા દિવસે પણ ચાલુ રહેવા ગઈ છે. આજે પણ મહેસાણા જે રાધનપુર રોડ છે, મહેસાણા બે માં તે હાલ દબાણ તોડવાની કામગીરી કરવામાં આવી છે. જે મનપાના દબાણ શાખાના જે કર્મચારીઓ છે તે હાલ ખડે પગે દબાણ જે તોડ્યા છે તેમાં પચીસ ફૂટ કરતા પણ વધુ રસ્તો પહોળો કરવાની જે તજવીજ હતી, જે સાંકડો થઈ ગયો હતો, જે રસ્તો લોકોને અવર જવરમાં ભારે તકલીફ પડતી હતી, તે જે તકલીફ અત્યારે હાલ નિવારણ આવવા ગઈ છે.